સુરતના એમ.ડી.ડ્રગ્સમાં પકડાયેલ વિકાસ આહીરના આઈસ્ક્રીમ પાર્લરમાં એસઓજીની ટીમે પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના સ્ટાફ તેમજ એફએસએલ અધિકારીઓ સાથે આઈસ્ક્રીમના છ સેમ્પલો લીધા. ઉધના દરવાજાની હોટલમાંથી રાજસ્થાનના કોલેજિયન યુવક પાસેથી પાંત્રીસ લાખનું એમડી ડ્રગ્સ પકડાયું હતું. આ ડ્રગ્સમાં પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહિર રૂપાલી સિનેમા પાસે આઈસ્ક્રીમની લારી પાસે ચલાવતો હતો. એસઓજીની ટીમે પાલિકાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના સ્ટાફ તેમજ એફએસએલ અધિકારીઓ સાથે આઈસ્ક્રીમના છ સેમ્પલો લીધા હતા. પોલીસને આઈસ્ક્રીમમાં એમડી ડ્રગ્સ નાખતા હોવાની આશંકા લાગતા સેમ્પલો લીધા હતા. સાથે વિકાસ આહિર જે જગ્યા પર આઈસ્ક્રીમ અને જ્યુસની લારી ચલાવતો હતો તે જગ્યા પર દબાણ કર્યું હતું. આથી પાલિકાને તેની લારી પર જપ્ત કરી હતી. પકડાયેલા હિન્દુ યુવા વાહિનીના સુરતના પ્રમુખ વિકાસ આહિરની છેલ્લા ત્રણ મહિનાની કોલ ડિટેલ્સની તપાસ કરાય તો શહેરના પોશ વિસ્તારના સારા ઘરના નબીરાઓના નામો સામે આવી શકે છે. ડ્રગ્સ માફિયા વિકાસ આહિર અને અનીશ ઉર્ફે અનુ લાકડાવાલા બંને ચરસી છે. ભાટીના પંચશીલ નગર ભાજપ લઘુમતી મોરચાના ઉપપ્રમુખના પુત્ર અને સૂત્રધાર એવા રેહાન પૂછપરછ માટે ગઈ હતી. જો કે મુંબઈ કે અંકલેશ્વર ભાગી ગયાની આશંકા છે. પાંત્રીસ લાખના એમડી ડ્રગ્સ સાથે. આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલા ખબર આપતી Surat Express News Channel, director Rajesh મંગલીની સાથે.